ગુજરાત રાજ્યના ગૃહમંત્રી harshsanghviએ મોડે સુધી ખેલૈયાઓ રમી શકે તે માટેનો જે નિર્ણય બહાર પાડ્યો છે, ત્યારે આપણે ખેલૈયાઓનો ઉત્સાહ rajkotમાં કેવો છે એ જોવું છે. અ, ગુજરાત રાજ્યના જે ગૃહમંત્રી છે એમને જે નિર્ણય બહાર પાડ્યો છે, શું કેવું છે? પહેલા તો મોડે સુધી garba રમવા મળશે.
અરે, મોડે સુધી garba રમે તો ખૂબ મજા જ આવી જાય. નવરાત્રી અમારો સૌથી પ્રિય તહેવાર અને એમાંય આપણા ગૃહમંત્રીએ ખૂબ સરસ આખો નિર્ણય બહાર પાડ્યો, તો પછી તો શું જ ઘટે, ભૂકા જ કાઢી નાખવા છે આજ તો.
તમે તો અત્યારથી જ સરસ ટ્રેડિશનલ તૈયાર થઈને આવ્યા છો, કેવી તૈયારીઓ છે?
અરે, તૈયાર એટલે આજ તો પતાવી દેવું છે, ભૂકા જ કાઢી નાખવા છે.
અ, શું કહેશો, કેવો લાગ્યો આ નિર્ણય તમને, કેવો ઉત્સાહ છે?
અમને તો બહુ જ મજા આવી, કારણ કે છોકરીઓને garba રમવા તો બહુ જ ગમતા. એમાંય રાજ્યના ગૃહમંત્રીએ આવી સરસ સૂચના બહાર પાડી તો અમને તો મજા જ આવી જાય.
ખેલૈયાઓમાં ઉત્સાહ હજી છે. આપણે બીજા અન્ય ખેલૈયાને પૂછ્યું છે, શું કહેશો, આ નિર્ણયને કેવી રીતના જોવો?
અરે, આ નિર્ણય ખૂબ જ સારો છે. તેને એક નિર્ણય જ નહીં પણ આ પરિવારના તથા આ પેરેન્ટ્સ અને વિદ્યાર્થી માટે તો આ નિર્ણય એવો છે કે આ ઉદ્ગમ સ્કૂલના પરિવારને જેટલું કોટી કોટી વંદન કરી તેટલું ઓછું છે આપણા માટે.
અ, અન્ય જેટલા ખેલૈયાઓ છે આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અ, જે ગૃહમંત્રીએ નિર્ણય આજે જાહેર કર્યો છે, આ નિર્ણયને આપ કેવી રીતના જોવો છો? મોડી રાતને સુધી હવે garba રમવાની જે છૂટ મળવાની.
જ્યારે મા શક્તિ આરાધ્ય આપણી એનો એમનો તહેવાર હોય, નવરાત્રિના નવે નવ દિવસ જ્યારે ખેલૈયાઓ ઝૂમી ખુશીથી એ ઝૂમતા હોય, ત્યારે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ સતત ચિંતા કરતા હોય અને આપણા ગુજરાતના ગૃહમંત્રી આદરણીય harshsanghviએ જે મોડી રાત સુધી ખેલૈયાઓને નવરાત્રિ રમવા માટેની છૂટ આપી છે, એ નિર્ણયને અમે ખૂબ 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 આવકારીએ છીએ. એક પારિવારિક માહોલ હોય અને ત્યારે ખેલૈયાઓની સતત એવી રિક્વેસ્ટ હોય કે થોડા મોડે સુધી garba એ રમી શકાય, ત્યારે આ નવરાત્રિના આ મહોત્સવને, આ નિર્ણયને અને harshsanghviને અને અમે ખૂબ ખૂબ આ નિર્ણયને વધાવીએ છીએ અને એને અમે thank you કહેવા માંગીએ છીએ.
ગૃહમંત્રીએ કીધું છે થોડીક આપણી પણ નૈતિક જવાબદારીઓ હોય છે, એને લઈને શું કહેવું છે? જે રીતના મોડે સુધી રમવાના હોય તો જવાબદારીઓ પણ કેવી રાખવી જોઈએ?
મોડે સુધી રમવા માટે ખાસ કરીને જવાબદારીઓમાં કોઈ નાના બાળકો હોય તો તેમને પેરેન્ટ્સ સાથે એમને રહેવું જોઈએ. લેડીઝ અને જેન્ટ્સ, એમાં લેડીઝ જે ખેલૈયાઓ છે તેમને પોતાની સાથે પોતાના પેરેન્ટ્સ, પોતાના ભાઈ અથવા એવી કોઈ પણ સેફટી માટે આવવા જવાની વ્યવસ્થા માટે એમને સર્વપ્રથમ વ્યવસ્થા કરવી જોઈએ. પરિવારજનોએ સતત એમની સાથે કોન્ટેક્ટમાં રહેવું જોઈએ અને તમામ આયોજકો, જે નવરાત્રિના આયોજકો છે, એમને ખાસ કરીને સેફટી પર્પઝ વ્યવસ્થાનું એ ખાસ વિચારવું પડશે.
રાજ્યના ગૃહમંત્રીએ જ્યારે મોડે સુધી garba રમવાનો જે નિર્ણય કર્યો છે ત્યારે ખેલૈયાઓને આ નિર્ણયને લઈને ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓમાં અત્યારે સાતમા આસમાને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોડે સુધી ગરબે રમવા થનગનવા અત્યારે ખેલૈયાઓ તૈયાર છે અને આ નિર્ણયને આવકારી રહ્યા છે. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot.